હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10નું ચેપ્ટર 6 ત્રિકોણનું સ્વાધ્યાય 6.2નો નવમો દાખલો. હવે તમને દાખલામાં શું કહેવા માંગે છે જો કે ભાઈ સમલંબ ચતુષ્કોણ એબીસીડીમાં એબી અને ડીસી શું છે? સમાંતર છે અને તેના વિકર્ણ એકબીજાને ક્યાં છેદે? ઓ બિંદુમાં છેદે. તમારે સાબિત કરવાનું છે કે એઓ અપોન બીઓ અને સીઓ અપોન do એવું સાબિત કરવાનું છે. પહેલાં તમે આપ્યું કે સમલંબ ચતુષ્કોણ, તો આપણે પહેલાં આકૃતિ બનાવીએ સમલંબ ચતુષ્કોણ. રેડી? આ સમલંબ ચતુષ્કોણ રેડી. નામ આપી દઈએ આપણે એ, બી, સી અને ડી. સમલંબ ચતુષ્કોણ એ બી ને ડીસી શું છે? આ બંને શું છે? સમાંતર છે અને તેના વિકર્ણ એકબીજાને કયા બિંદુમાં છેદે? ઓ બિંદુમાં. એના વિકર્ણ બનાવીએ આપણે. આ ઓ બિંદુમાં છેદે, બરાબર? એના વિકર્ણ તો તમારે સાબિત કરવાનું છે કે ઓ એ અપોન ઓ બી અને ઓ સી અપોન ઓ ડી, બરાબર? એવું સાબિત કરવું હોય તો પહેલાં આપણે પક્ષ લખીએ. પક્ષ આકૃતિમાં આવ્યું એ દર્શાવવાનું કે સમલંબ ચતુષ્કોણ શું છે ભાઈ? એબીસીડી માં એબી સમાંતર શું છે? ડીસી છે. ડીસી તથા તેમના વિકર્ણો ક્યાં છે? વિકર્ણો એસી અને બીડી એક બીજાને કયા બિંદુમાં છેદે? ઓ બિંદુ આગળ છેદે છે, બરાબર? એટલું થઈ જાય. પછી હું લખવાનું સાધ્ય. સાધ્યમાં આપણે શું સાબિત કરવાનું છે ભાઈ? કે ભાઈ એઓ અપોન બીઓ બરાબર સીઓ અપોન do, આવી રીતના સાબિત કરવાનું છે. હવે સાબિતી. હવે જો મારે સાબિત કરવું હોય તો આ બંને સમાંતર હોય તો હું આને કેવી રીતના લઈ શકું? એડી અમારે ત્રિકોણ બનાવવો પડશે ને વ્યવસ્થિત. તો હું એક ધારણા કરું કે ભાઈ આ એક પી ધારી લઉં, એ સમાંતર હશે કોને? એબીને, બરાબર? તો એબીને સમાંતર હોય તો એ ડીસીને બી શું થાય? સમાંતર થાય ને, એવી આપણે ધારણા કરીએ. તો એ લખવાનું કે બિંદુ ઓ માંથી એબીને સમાંતર પીઓ રચો, બરાબર? રચી દીધો આપણે. પછી સમલંબ ચતુષ્કોણ એબીસીડી માટે એબી સમાંતર સીડી આપેલ હતું તથા આપણે હું હમણાં કર્યું કે ભાઈ એબી સમાંતર શું છે? ઓપી છે. તેથી આપણે આ બધી સમાંતર લખી કે ભાઈ એબી સમાંતર સીડી સમાંતર ઓપી. રેડી? આ ત્રણેય શું થઈ ગયા? સમાંતર થઈ ગયા. રેડી? એટલે આપણે હવે આ જ ત્રિકોણનો ઉપયોગ કરીએ. કયો? ACD. તો આ બંને સમાંતર છે. આ બંને સમાંતર હોય તો આપણે ઓલો પ્રમેય ઉપયોગ કરીએ કે ને કે AP upon PD, AO upon OC. કયો પ્રમેય? 6.1નો ઉપયોગ કરી કે ને. તેથી આપણે લખવાનું ત્રિકોણ, કયો ત્રિકોણ આવીએ? એસીડીનો ઉપયોગ કરવાનો છે ને. ત્રિકોણ એસીડી માટે પીઓ સમાંતર સીડી છે. રેડી? તેથી આપણે 6.1 પ્રમાણે શું લખી કે એઓ અપન શું થશે? ઓસી બરાબર AP upon PD. Ready? AO upon OC, AP upon PD. Ready? અને સમીકરણ એક આપ દઈએ. ક્યાંથી આવ્યું? પ્રમેય 6.1 પ્રમાણે. હવે એવી રીતના જ આપણે બીજો ત્રિકોણ લઈએ. કયો થાય? ABD. તો આ બંને સમાંતર છે. આ બંને સમાંતર હોય તો આપણે શું લખી શકીએ? AP upon PD, BO upon OD. લખી શકાય કે નહીં લખી શકાય? તો આપણે લખીએ ત્રિકોણ એબીડી માટે એબી સમાંતર શું છે? પીઓ છે. તેથી આપણે શું લખીએ કે ભાઈ કે એપી અપોન પીડી બરાબર BO upon DO. Ready? સમીકરણ બે આપ દઈએ. આને શું કહેવાય? પ્રમેય 6.1 પરથી. હવે આ બંને સમીકરણમાં સમાન શું છે? AP upon PD, AP upon PD બંનેમાં સમાન છે, તો આ બંને સરખાવી કે તેથી શું લખવાનું?
સમીકરણ 1 અને 2 પરથી શું લખી શકાય? એઓ અપોન, આ ઓસીની જગ્યાએ આપણે સીઓ કરી નાખીએ, આપણે એવી રીતના સાબિત કર્યું, બરાબર? અને બીઓ અપોન do, બરાબર? આવું મેળવ્યું આપણે. પરંતુ આપણે સાબિત શું કરવાનું છે કે ભાઈ એઓ અપોન બીઓ આવવો જોઈએ, બરાબર? અને આ શું છે? એઓ અપોન સીઓ છે. રેડી? તો આને છે ને નીચે જવા દો, આને ઉપર જવા દો, કંઈ ફરક પડશે? બંને ગુણાકારમાં જ છે ને, ઇક્વલ છે, તો આપણે આમ લખી કે ને એઓ આને નીચે આવવા દો અપોન બીઓ બરાબર સીઓ અપોન do, આવું મેળવ્યું. જે આપણે શું કરવાનું હતું? સાબિત કરવાનું હતું. તેથી લખવાનું જે સાબિત થાય છે, બરાબર? જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.